પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ નિમિત્તે ઉપસ્થિત આપણા લોકલાડીલા રેખાબેન ચૌધરી, ભાજપ અગ્રણી, ઉષાબેન જિલ્લા અધિકારી, અમૃતભાઈ દેસાઈ, ગણેશભાઈ, ભગવાનભાઈ લિંબાચિયા, ભીખાભાઈ બેરા, હસમુખભાઈ, મંજુલાબેન, તમામનું અને ગ્રામજનો, શાળાના બાળકો, આરોગ્ય ખાતાના, આંગણવાડીના તમામ બહેનોનું હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું.
की संतान तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों के मोड़ को भी मोड़ दे, तू जो चाहे माटी से अमृत निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे, अमर तेरे प्राण, अमर तेरे प्राण मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। नैनों में ज्वाल तेरी, गति में भुजाल तेरी, जरा शक्ति पहचान तेरी, वाणी में युग का आह्वान है। मनुष्य तू बड़ा महान है।
ખૂબ ખૂબ આભાર બેન. પ્રવેશ મહેમાનશ્રીઓ દ્વારા અપાશે તો આપણે કીટો આપીશું દરેક મહેમાનશ્રી આગળ અને એક એક બાળક પહેલા આપણું બાલવાટિકાનું મોકલીશું, પછી આંગણવાડીનું મોકલીશું અને કીટ તૈયાર રાખી. આપણા નવા સભ્યો આવે બેટા, નવા સભ્યોને તાળીઓથી તો વધારી શકીએ ને આપણે? તાળીઓથી, જોરદાર તાળીઓથી વધારીએ આપણે.
હા, મૂકે. હા, પકડા.
ઓકે, સરસ. હા, થોડી જગ્યા કરો.
છે. તો આજના દિવસે આપણે માનનીય પ્રધાનમંત્રી સાહેબશ્રીનો આ પ્રસંગે ખરેખર આભાર માનવો જોઈએ કે એમને એક જોરદાર વિચાર આપ્યો અને આ માત્ર અને માત્ર પ્રવેશોત્સવના કારણે જ શક્ય છે, કારણ કે આપણા પૂર્વ સીએમના હાલના વડાપ્રધાન એવા દીર્ઘદ્રષ્ટા શ્રી માનનીય નરેન્દ્ર નું પણ અત્રે આપણે સ્વાગત છે.
સભ્યશ્રીઓ, પંચાયતી સદસ્યો, ગ્રામજનો, વાલીઓ અને મારા વાલા બાળકો, આજનો મારો વિષય છે વિજ્ઞાન અને ટેકનોલોજી. આજનો યુગ વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે. દિન પ્રતિદિન અવનવી શોધોની ભેટ ધરતા વિજ્ઞાન અને ટેકનોલોજી આપણા માટે ઘણી સગવડો પૂરી પાડી છે. બસ, રિક્ષા, ટ્રેન, ગાડી, સ્ટીમર અને વિમાન જેવા ઝડપી સાધનોની શોધ કરીને વિજ્ઞાનીઓએ આપણા માટે ખૂબ ઝડપી વાહન વ્યવહાર બનાવી દીધા છે. ઇન્ટરનેટ દ્વારા કમ્પ્યુટર, ટેલિફોન, રેડિયો અને ટીવી જેવા સાધનો વડે આપણે ખૂબ જલ્દી સંદેશ મોકલી શકીએ છીએ. વીજળીની શોધ વડે આપણે રાત્રિના અંધકારને પ્રકાશમાં ફેરવી શકીએ છીએ. આમ વિજ્ઞાન અને ટેકનોલોજી આખી દુનિયા બદલી નાખી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કાર્યકર બહેનો, આશા બહેનો, તમામ ઉપસ્થિત અન્ય વિભાગોનો સ્ટાફ, તમામ વાલીઓ, શિક્ષકગણ, વાલા વિદ્યાર્થીઓ અને આજે જે લોકોએ પ્રવેશ મેળવ્યો છે એવા નાના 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 ભૂલકાઓ આંગણવાડીના અને સ્કૂલના. સાહેબે, ગણેશભાઈએ ઘણી બધી વાત કરી અને આપણે રેખાબેનને પણ સાંભળવાના છે. હું ટૂંકમાં પૂરું કરીશ મારું વક્તવ્ય. જે આપણે હમણાં સાહેબે વાત કરી કે એક તો પ્રાઇવેટ સ્કૂલમાંથી સ્કૂલમાં પ્રવેશ મેળવ્યો છે, તો એ બી ખૂબ સરસ વાત છે. અભિનંદન કે જે બાળકો પ્રાઇવેટ, આ ગામના તો પ્રાઇવેટમાં ના જ જવા જોઈએ. કાલે અમે ટાંકરવાડા ગયા હતા, તો એમાં પણ ઘણા બધા બાળકોએ પ્રાઇવેટમાંથી સ્કૂલમાં આવ્યા હતા. આપણે આ બધા વાલીઓ ઉપસ્થિત છે. જે બાળકો પ્રાઇવેટમાં જાય છે એ જે શિક્ષકો છે એ કેટલા ક્વોલિફાઈડ છે એ તમે જુઓ, અને જે આપણી સરકારી સ્કૂલો છે એ સ્કૂલોના જે શિક્ષકો છે એમનું શિક્ષણ જુઓ તમે, કે સૌથી સારું શિક્ષણ મેળવેલા જે શિક્ષકો છે એ પ્રાથમિક શાળાઓમાં નોકરી કરતા હોય. નોકરી ક્યારે મળે? કે સારું શિક્ષણ હોય ત્યારે. અને પ્રાઇવેટમાં ક્યારે જાય? પ્રાઇવેટમાં ત્યારે જાય કે એને ગવર્મેન્ટમાં ના મળ્યું હોય ત્યારે. હવે આવી સ્કૂલોમાં આપણે એ જ બાળકોને મોકલીએ છીએ.
જ્યાં ક્વોલિફાઈડ છે ત્યાં નથી મોકલતા અને પ્રાઇવેટમાં મોકલીએ છીએ. તો ગામના લોકોએ સાથે મળીને મહેનત કરવી જોઈએ કે આપણા ગામનું એક પણ બાળક પ્રાઇવેટ સ્કૂલમાં તો ન જ જવું જોઈએ. આટલા ક્વોલિફાઈડ શિક્ષકો હોય, કેટલા બધા ક્ષેત્રોમાં દીકરીઓએ પ્રગતિ કરી છે, બાળકો કેટલા આગળ છે, અલગ અલગ ક્ષેત્રોમાં છે. સરકાર આટલી મહેનત કરે છે, દરેક ક્ષેત્રમાં દરેક બાળકોમાં ગુણ રહેલો હોય છે, ગમે તે ક્ષેત્રમાં એ આગળ વધી શકે છે. એના ઉપર મહેનત કરવાની જરૂર છે. વાલીઓ, શિક્ષકો અને સાથે ગામના અગ્રણીઓ સાથે મળીને મહેનત કરશે તો તમામ સ્કૂલોમાં તમામ બાળકો નિયમિત આવશે અને બાળકો સારું શિક્ષણ મેળવશે. પણ અત્યારે એવો ક્રેઝ વધી ગયો છે કે પ્રાઇવેટમાં જ મૂકવાના, કે સારું ફટાફટ પોપટની જેમ બોલે એટલે મારું બાળક હોશિયાર નહીં, પણ એ આગળ કેટલું વધશે એ જુઓ તમે. આપણે સારા શિક્ષણ માટે પ્રાથમિક શાળાઓમાં તમે શિક્ષણ બાળકોને અપાવો. અત્યારે સારા સારા આઈએસ, આઈપીએસ આ સ્કૂલોમાં, સરકારી સ્કૂલોમાં ભણેલા છે, જુઓ તમે, એવું નથી. તો આ સરકારી સ્કૂલોમાં જે શિક્ષણ મેળવેલું છે એ સારા ક્ષેત્રોમાં અત્યારે આગળ છે, ઘણી જગ્યાએ વિદેશોમાં પણ આગળ છે. સાહેબે વાત કરી વિદેશોનું, જે અત્યારે હાલમાં વધારે આ ચાલી રહ્યો છે ટ્રેન્ડ કે બાળકને ગમે તેમ કરીને વિદેશમાં મોકલીએ. વિદેશમાં મોકલીએ તો શું, વિદેશમાં બાળકો કરે છે શું, ખ્યાલ છે બધાને? કોઈ બેકરીમાં હોય, કોઈ મોલમાં હોય, કોઈ સ્ટોરમાં હોય, મજૂરી એટલી બધી કરે છે લોકો. તો એ કે મારો છોકરો ફોરેન છે, લંડન છે, અમેરિકા છે, પણ અમેરિકામાં કરે છે શું? જ્યારે એ છોકરો અહીંયા એ કામ કરતા શરમાય છે. કેમ કે આ ગુજરાત છે, એમાં કંઈ કામ કરશે તો શરમ આવશે. જ્યારે એ જ કામ એ છોકરો ત્યાં જઈને કરે છે, વોચમેનમાં કરે છે, બધી જગ્યાએ કરે છે, ત્યારે એ શરમ નથી આવતી. કોઈ કામમાં શરમ ના હોય. જ્યારે ગુજરાતમાં એ કામ કરવાની શરમ આવે છે, વિદેશ કામ કરવાની શરમ આવતી નથી. કારણ કે વિદેશમાં આપણા ગુજરાતના કોઈ હોય એટલે જોવે નહીં કુટુંબના. એટલે કોઈ કામમાં શરમ ના હોવી જોઈએ, એ નાનું હોય કે મોટું હોય, કોઈ જ કામમાં શરમ હોવી ના જોઈએ. આત્મનિર્ભર રહેવું જોઈએ. ગુજરાતના જે સારા નાગરિકો નાગરિક બને અને અલગ અલગ ક્ષેત્રમાં આગળ વધે, એ નાનાથી શરૂઆત થાય. ડાયરેક્ટ કોઈ તમે ઉદ્યોગપતિઓ જુઓ, નાના ધંધાથી શરૂઆત કરીને આજે મોટા મોટા ક્ષેત્રોમાં ઉદ્યોગપતિઓ બન્યા છે.
એટલે નાનાથી શરૂઆત કરશે તો બાળક આગળ વધશે. આ બાળકોમાં ઘણી બધી સુસુપ્ત શક્તિઓ રહેલી છે. આમાંથી જ કોઈ બાળક સારા ક્ષેત્રમાં, સરકાર લેવલે, ગમે તે જગ્યાએ આઈએએસ, આઈપીએસ કે ઉદ્યોગ ક્ષેત્રમાં કે રાજકારણ ક્ષેત્રમાં આગળ વધશે. તો આપણે જે બાળકોમાં સુસુપ્ત શક્તિઓ છે એને જાગૃત કરવાની છે, એના પાછળ મહેનત કરવાની છે, શિક્ષકો અને સાથે વાલીઓ. બાળકોને જે અભ્યાસક્રમ આપવામાં આવે છે અને જે લેસન આપવામાં આવે છે એ ઘરે જઈને પણ વાલીઓ એટલી જ મહેનત કરે એવી જ મારી શુભકામનાઓ. અસ્તુ.
ખૂબ ખૂબ સન્માન કરીએ.
ભારત માતા કી. આજના આ ખસા પ્રાથમિક શાળાના પ્રવેશોત્સવમાં આપણી વચ્ચે મંચ પર ઉપસ્થિત ઉષાબેન ગજ્જર, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર, વરિષ્ઠ આગેવાન શ્રી અમૃતભાઈ દેસાઈ, સિનિયર આગેવાન શ્રી ડૉક્ટર ગણેશભાઈ પટેલ, ભગવાનભાઈ લિંબાચિયા, ભીખાભાઈ બેરા, કમલેશભાઈ પટેલ, ગમાનભાઈ દેસાઈ, હસમુખભાઈ પટેલ, મંજુલાબેન ભૂતડિયા, જીગરભાઈ સુથાર, એસએમસીના આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા 2001માં, ત્યારથી લઈને એમણે 2002થી પ્રવેશોત્સવની ગુજરાતમાં શરૂઆત કરી. પોતે મુખ્યમંત્રી હતા છતાં પણ ગામે ગામ જઈ અને ઘરેથી શાળામાં બાળકોને લઈને પ્રવેશ અપાવ્યો. પોતે તો ગયા પણ અધિકારીઓને પણ એમણે ગામની શાળામાં પ્રવેશોત્સવમાં મોકલ્યા. આજે માત્ર આપણા ગામમાં નહીં પણ આખા ગુજરાતની અંદર ગામે ગામ પ્રવેશોત્સવ ઉજવાઈ રહ્યો છે અને અધિકારીઓ, અગ્રણીઓ, મંત્રીશ્રીઓ બધા ગામે ગામ જઈને બાળકોને પ્રવેશ અપાવી રહ્યા છે. અને આપણી ભૂપેન્દ્રભાઈની સરકાર જે સહાય કરે છે, આપણી દીકરી ત્યાં વચ્ચેથી અભ્યાસ ન છોડે એ માટે આપણી દીકરી 18 વર્ષની થાય ત્યાં સુધી ગુજરાત સરકાર દીકરીને તબક્કાવાર 1,10,000 રૂપિયાની સહાય આપે છે. આપણો દીકરો કે દીકરી વચ્ચેથી અભ્યાસ છોડીને જતો રહે તો એનો કહેવાય ડ્રોપ આઉટ. જો એ પાંચમા, છઠ્ઠા, સાતમા ધોરણમાં અભ્યાસ છોડીને જતો રહે તો આપણો ડ્રોપ આઉટ રેશિયો ઘટી જાય. એટલે આ ડ્રોપ આઉટ રેશિયો ના ઘટે એના માટે, શિક્ષણની સતર્કતા માટે ગુજરાત સરકાર આ પ્રવેશોત્સવ ઉજવી રહી છે કે તમારો દીકરો પૂરેપૂરું શિક્ષણ મેળવી અને એની કારકિર્દી બનાવે. નમો લક્ષ્મી યોજના છે, નમો સરસ્વતી યોજના છે. દીકરીઓને, વાલીશ્રી બહેનોને વિનંતી છે કે દીકરીઓને પૂરેપૂરો અભ્યાસ કરાવો. ઘરકામ તો કરશે પણ સાથે સાથે અભ્યાસ પૂરેપૂરો કરાવો. નમો લક્ષ્મી યોજના અંતર્ગત ગુજરાત સરકાર આપણી દીકરી 9, 10, 11, 12 નો અભ્યાસ પૂર્ણ કરે એના માટે 50,000 રૂપિયાની સહાય આપે છે. તમારો દીકરો હોય કે દીકરી હોય, પણ 11 અને 12 સાયન્સનો જો અભ્યાસ કરે છે તો એને પણ ભૂપેન્દ્રભાઈ સાહેબની આપણી ગુજરાત સરકાર એ 25,000 રૂપિયાની સહાય આપે છે. એટલે સરકાર ખૂબ સહાય આપી રહી છે. આપણે આપણા બાળકો પાછળ મહેનત કરીએ, એને ભણાવીએ. હવે આ થઈ વાલીઓની વાત. આપણો કોઈ બી સમાજ ક્યાંથી ઊંચો, સમાજ ક્યારેથી સમાજ ઊંચો આવે? સમાજ શિક્ષણથી ઊંચો આવે. એટલે બાળકોને પૂરેપૂરું શિક્ષણ અપાવીએ. શિક્ષણથી બાળકોની અંદર સંસ્કારનું સિંચન થાય છે, બાળકોની અંદર સાહસિકતા આવે છે, નિડરતા આવે છે, પંક્ચ્યુઆલિટી આવે છે, સમય સૂચકતા આવે છે કે ટાઈમસર દરેક કામ પૂરું કરવું જોઈએ, સમયસર શાળામાં જવું જોઈએ, સમયસર આપણું હોમવર્ક, લેસન કાર્ય પૂરું કરવું જોઈએ. એટલે શિક્ષણ એ મહત્વનું પાસું છે. એક નાની ઝૂંપડીમાં રહેતું બાળક, એનો પરિવારને ઊંચો લાવવો તો કેવી રીતે ઊંચો લાવી શકાય? એ બાળક જો સારો અભ્યાસ કરે છે અને સારો અભ્યાસ કરી અને સારી એક્ઝામ પાસ કરી અને જો કલેક્ટર બને છે તો એનો પરિવાર ઊંચો આવે છે, એનું કુટુંબ ઊંચો આવે છે, એનો સમાજ ઊંચો આવે છે. એટલે શિક્ષણ જ એક એવી વસ્તુ છે કે તમે તમારા પરિવારનો ઉદ્ધાર કરી શકો છો. આ થઈ વાલીઓની વાતો. હવે બાળકો, તમે ધ્યાનથી સાંભળો. મારે તમને એક તથાસ્તુની વાત કહેવી છે. તથાસ્તુ આપણી નોટની અંદર લખી અને ઘરમાં ચોંટાડી દેવાનું. વારંવાર તથાસ્તુ ઉપર નજર જવી જોઈએ. આપણે જે પણ બોલીએ છીએ, આપણી જીભમાંથી જે પણ વાક્યો કાઢીએ છીએ, એમાં આકાશમાં 33 કરોડ દેવી દેવતાઓ ફરે છે. એ હંમેશા આપણને તથાસ્તુના આશીર્વાદ આપે છે. તમે કહેશો કે આજે મારું પેપર સારું નહીં જાય, તો ભગવાન આશીર્વાદ આપે છે, તથાસ્તુ. મારે માર્ક સારા નહીં આવે તો ભગવાન આશીર્વાદ આપે છે, તથાસ્તુ. હું જ્યારે એન્જિનિયરિંગ કોલેજના ક્લાસમાં જાઉં, એ છોકરાઓ તો તમારાથી મોટા છોકરાઓ, 12 સાયન્સ પછી જીની એક્ઝામ ક્લિયર કરીને આવ્યા હોય, તો પણ એમની અંદર કહેતા હોય, મેડમ, અમને એક્ઝામનો હાવ લાગે છે કે મને બધું તૈયાર થઈ ગયું છે, પણ એમ લાગે છે કે ફરી પેપરમાં લખી નહીં શકું તો. એટલે તમારે જીવનમાં આ પોઝિટિવિટી, હકારાત્મક તથાસ્તુ યાદ રાખવાનું છે. તમારે સારી જ વાતો બોલવાની છે. પરિવારમાં માતા પિતાને પણ કહેવાનું છે કે સારું જે બોલશો એ થઈ જશે. તમારે મોટા સાહેબ બનવું છે, મોટા થઈને સપોઝ કે કલેક્ટર બનવું છે, તો તમારે તમારા મનને અત્યારથી આદેશ આપવો પડશે કે મારે મોટા થઈને મોટા ઓફિસર બનવાનું છે, સારો પગાર લાવવાનો છે અને મારે મારા મા બાપનું મોટું ઘર બનાવી આપવાનું છે. તમે આ વિચારશો તો પ્રકૃતિ, કુદરત તમને જરૂરથી મદદ કરશે અને તમે તમારા લક્ષ્યાંક સુધી પહોંચી શકશો. એટલે બાળકોને વિનંતી છે કે હંમેશા સારું બોલવાનું. મને તાવ આવશે એવું નહીં બોલવાનું, હું બીમાર થઈ જઈશ એવું નહીં બોલવાનું, મને બસ નહીં મળે એવું નહીં બોલવાનું. હંમેશા મને મળી જશે, મારું સારું થશે, પરિવારનું સારું થશે, એમ જ બોલવાનું છે. એટલે ઉપરથી ભગવાન તમને આશીર્વાદ આપી દેશે.
બસ આ જ વાત કરવાની હતી. અહીંયા આયોજકોએ, શિક્ષકોએ બહુ સારું આયોજન કર્યું છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. મારું જે સ્વાગત સન્માન કર્યું અને તમે બધાએ મને જે શાંતિથી સાંભળી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
હવે અમારે શ્રાવણ માસની અંદર તિથિ ભોજનના એક દાતા નક્કી.
બેન, આજે શાળા પ્રવોત્સવ વિશે શું કહેવા માંગો છો?
આજે અહીંયા ખસા ગામે પ્રવેશોત્સવમાં આપણે ગામના આગેવાનો અને અગ્રણીશ્રીઓની હાજરીમાં પ્રવેશોત્સવ ચાલુ કરાવ્યો. આપણા મોદી સાહેબ દેશના વડાપ્રધાન છે, એ જ્યારે ભારત ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી અને અહીંયા અનેક પ્રતિભાશાળી બાળકોને મળવાનું થયું. એક દીકરી છે જેને સેન્ટર ઓફ એક્સલન્સ અંડર એને એક્ઝામ પાસ કરી છે. એને દર મહિને ગુજરાત સરકાર 5000 રૂપિયાની સહાય આપે છે. જ્યાં સુધી તે અભ્યાસ કરશે ત્યાં સુધી એને સહાય આપે છે. અનેક પ્રતિભાશાળી બાળકો અનેક પ્રકારની એક્ઝામ પાસ કરી અને શિષ્યવૃત્તિ મેળવી રહ્યા છે અને શાળાનો બહુ સારો વિકાસ થઈ રહ્યો છે. આભાર.